અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા રાજ્યવ્યાપી ઓપરેશન મૂલ્ય અંતર્ગત જિલ્લા પોલીસ વડાની સૂચના અને અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ પીઆઈ એસડી ફુટરિયાના વડપણ હેઠળ સાયબર ફ્રોડ રોકવા સાથે મ્યુ એકાઉન્ટ શોધવા ટાસ્ક ટીમની રચના કરી હતી. જે અંતર્ગત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલી બેંકમાં મ્યુ એકાઉન્ટનું ટેકનિકલ એનાલિસિસ શરૂ થયું હતું. જેમાં ટીમના મહિલા કોન્સ્ટેબલ મીરાબેનને ધ્યાનમાં અંકલેશ્વર શાખાના ડીસીબી, કર્ણાટક બેંક અને કેનરા બેંકમાં એકાઉન્ટ ધરાવતા કોન્ટ્રાક્ટર અને વાલિયા કંસાર ખાતે રહેતા અક્ષયકુમાર ઇન્દ્રસિંહ રાણાની વિગતો સામે આવી હતી. જેમાં એકાઉન્ટમાં જૂનાગઢ વિસાવદર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ સાયબર ક્રાઇમના ગુનામાં ફ્રોડના રૂપિયા આવ્યા હોવાનું સામે આવ્યું હતું. એટલું નહીં, બેંગ્લોર પોલીસ મથકમાં તેમજ દિલ્હી સાયબર ક્રાઇમ, રોહિણી પોલીસ મથક અને બેજુર પોલીસ મથક, અનપુર મધ્યપ્રદેશમાંથી પણ અક્ષયકુમારના ખાતામાં રૂપિયા આપ્યા હોવાનું એનાલિસિસ દરમિયાન ધ્યાને આવ્યું હતું. જે આધારે પોલીસ વાલિયાના અક્ષયકુમાર ઇન્દ્રસિંહ રાણાની ધરપકડ કરી આવી હતી. તેની પૂછપરછ કરતા તેને પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે પ્રતિક મલાની રહે કામરેજ, હાલ દુબઈ રહે છે, તેમજ ત્યાં હાલ અબર દુબઈ અલ મુલ્લા નામ હલ હુસેન અલિયાબાદ ફોર ટેકનો નામથી ટાવર બિલ્ડિંગ આઈટીની પાર્ટનરશીપ ઓફિસ ચાલુ કરેલી હતી. તે ત્યાં રાહુલ કાનાની તેમજ ચંદ્રેશ શાસ્ત્રી પણ ત્યાં જ રહેતા હતા. જે ઓળખાણ આધારે સંપર્કમાં તે દરમિયાન પ્રતિક મલાનીએ અક્ષયકુમાર રાણાની ચીટિંગના રૂપિયા આવવા જ છે, તે તારા એકાઉન્ટમાં આવશે, તે ઉપાડીને આપી દેજે, તેમને કમિશન મળી જશે, રૂપિયા નહીં જરૂરિયાત અને લાલચને લઈ અક્ષયકુમારે સહમતિ આપતા જ તેના ખાતામાં તેર લાખ રૂપિયા આવ્યા હતા. જે રૂપિયા ઉપાડીને રાહુલ કાનાણીએ સુરત વરાછા ખાતે રહેતા ઈસમને પહોંચાડ્યા હતા. તો અન્ય એક પોઈન્ટ ત્રેસઠ લાખ ચંદ્રેશ ખત્રી પણ તેના ખાતામાં ઓનલાઈન મોકલી આપ્યા હતા. જે પૈકી ત્યાસી હજાર આંગણિયા પેઢી મારફતે ચંદ્રેશ ખત્રીને મોકલી આપ્યા હતા, જ્યારે એંસી હજાર રૂપિયા કમિશન પેટે રાખીને અંગત કામમાં વાપરી લીધા હતા. જે કબૂલાત આધારે પોલીસે અક્ષયકુમાર ઇન્દ્રસિંહ રાણાની ધરપકડ કરી હતી. તેમજ પ્રતિક મલાની, રાહુલ કનાલી અને ચંદ્રેશ શાસ્ત્રીને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે મ્યુ એકાઉન્ટ અંગેની બીએનએસની આઈપીએસ ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.